એ તને જીલ આવ્યા છે અત્યારે
ટીવીમાં બ્લોગ જોવા.
વ્લોગ જોવે જો એના પોતાના ને પોતાના. આજે સરસ મજાની પાર્ટી આપવાની છે મારે બેને.
મસ્ત જોક મારે.
ખબર છે જીલ શું ખાવાનું?
મંચુરિયન.
પછી કહીશ શું ખાવાનું હેત.
પછી ખબર જ પડી જાય હું કેમ ખાઈ દઉં, કઈ ખોટી મહેનત કરવાની.
ખબર હે શું યાર?
હા.
શું
મંચુરિયન.
બીજું છે એની સાથે કંઈક બીજું શું છે?
શાક રોટલી.
નહીં,
અમે છાશ જોયો.
છાશ તો હશે જ, એ સિવાય પણ બીજું છે. હાલ મંચુરિયન તો હાલો સાચું, બીજું શું છે એની સાથે? એકલા મંચુરિયન નથી.
ડ્રાય મંચુરિયન અને એન્જલ કલર પુલાવ.
રાઈસ.
મંચુરિયન તો એ મંચુરિયનમાં બધું આવી જાય, ડ્રાય હોય કે પછી ગમે એ હોય.
મંચુરિયન રાઈસ.
પછી પેલી ભેળ, એની મંચુરિયન ભેળ.
રાઈટ, મંચુરિયન ભેળ.
आप दो ना, आप दो ना।
શું રમો એલો?
ગેમ આ છે ને એના પોઈન્ટ ઉપર જવાનું.
કઈ ગેમ્સ કે?
ટ્રેક્ટર.
ખાલી ટ્રેક્ટર જ કહેવાય, નામ તો હોય ને.
ના, FS 18.
હે,
FS 18.
18 આવી ગેમ આવે.
કેમ નહીં એ?
ફ્રી ફાયર ને ભાઈ કહેવાય કે બેન કહેવાય આ?
આપણ ફ્રી ફાયર માં મારા મારી હોય, આમાં ન હોય.
તો
આમાં ખાલી ખેતીવાડી કરવાની.
ખેતર ઉગાડવાના ને બધું એવું. ભલે.
ऐसे तो नहीं होता है।
જો હા, જો આ રસ્તામાં જો, હા એ કેટલા બેઠા જો રસ્તામાં આયલા જઈને તો અહીંયા રસ્તામાં એટલા મળ્યા. આજે ઘર બાજુ નહોતા દેખાતા, એ રસ્તામાં જોયા. આ બધા આયલા જઈ જાય, અહીંયા બધા બેઠા છે.
જય શ્રી રામ.
જય દ્વારકાધીશ.
આ જો બચ્ચા પાર્ટી જો બધી.
અમે સુગર ખાઈ રહ્યા છીએ.
નીંદર કરીને ઉઠો.
જય જય દ્વારકાધીશ.
જો આ કલ્પ છે ને એ જોજો હમણાં કંઈક બતાવશે તમને.
चीटिंग करता है तू।
લાંબો ડગલો, મૂછ વાકડી, શિરે પાઘડી રાતી, બોલ બોલ તો તોડી તોડી, છેલ છબીલો ગુજરાતી.
વાહ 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 વાહ.
रुको जरा, सबर करो।
આ ટીપ તે એટલે બધી જો એટલે.
આ ટીવી ફાડી નાખે. આ જો જો, આ જો ટીવી ને ધક્કા મારે જો જો.
અલા નથી ખાવી પણ મામી ઘરની ખાંડ પતી જાય.
આ પણેસરી જો, આ જો જીલ જો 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 જો.
બે દાડા.
એ દેતો ને, દેતો ને, દેતો નહીં, દેતો નહીં, દેતો નહીં, દેતો નહીં. જો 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 જો.
એ નથી દેવાના નથી.
હાલ
ડાયાબિટીસ થઈ જશે હવે. હા,
આ બાજુ ખંભે જાય.
ઊભા અંદર.
આ જો બતાવી, જો જો ખાંડના ડબલા ચોટી પડ્યા. ડબલું રેવા દેજો,
ઉનાળાને કારણે લો બીપી ન થાય એ માટે ખાંડનું સેવન કરી રહ્યા છે.
ડાયાબિટીસ થઈ જશે.
તો લીંબુ શરબત પીવાય, ન પીવાય ખાંડ.
જો રસોડામાં કામ કરવા ગયો, હમણાં વાસણ ધોશે જીલ.
એ વેટાને પાછળ બાર માળા.
ઈડલીની મજા લઈએ. જો આ બધાય જો, આ જો, આ જો,
બે વાગીને દે ભાઈ.
આ જો અક્ષત
લેને.
ના ના, ખાલી વિડીયોમાં.
આવે ને. હે, શું ખાસ તું? હે હેલા, આ જો પરી ઈડલી જેવી ઈડલી, ઈડલી જેવી ઈડલી ખાય.
देखा आपने लापरवाही का नतीजा है।
ઈડલી ખાવાની છે આપણે ઈડલી.
હા, હારી ગેમ રમી.
કઈ ગેમ રમો તમે બે? આ જો, આ બે જો ગમે એમ કરીને એને ગોતી જ લે ગેમ્સ રમવાનું.
આ ગેમ જોઈન થતું, જોઈન
જો
આ હતી મીટિંગ સારું હતું.
ટ્રેક્ટર.
આ છે ખેતીવાડી શીખવા હતું પણ
આ ટીવી ની વાત નથી, આ કેબિનેટ વાત લઈ.
હે કર, તમારે Rajkot માં આવી ગેમ રમતો?
હા,
બે ભેગા રમાયો.
હા, મમ્મી દે મોબાઈલ કે ન દે?
એટલે આવું દે નથી.
એમ કે છાનું મુનો લઈ લે. હે, છુપ્પા રુસ્તમ મોબાઈલ લઈને ગેમ રમવા માંડ.
એવું અમે ન કરી ખબર હે.
હે, એનું કરે એવું ડાયો કહેવાય તો.
અમે બાદન કરી આવ્યા, અમે એવું ન કરી.
હે બાબા, આ બાબાને પૂછ, આ બાબાને શું કરતું?
એ તો બાથરૂમમાં જઈને જોવે.
ગેમ
वाह क्या सीन है, वाह क्या सीन है।
બાથરૂમમાં જઈને
કોઈ નહીં જોઈ તું જૂઠું ના બોલ, પણ માર ખાઈશ ખોટો. રાતે અડધી રાતે થઈ જોતા ને બે.
એ તો પગ દુખતો હતો તો શું કરવાનું?
એમ નહીં, બાથરૂમમાં મોબાઈલ જો કે ના તું?
એ નહીં, રાતના 2 વાગ્યા સુધી આખા ઘરમાં ખગોરા ખોરા કરીને ખા ખા કરે જે તે.
એ તો ગમે ઈ જોવે ભાઈ, એ તો ગમે ઈ જોવે. લે, તે તો ખા, માણસ ભૂખ લાગે ખાવાની નહીં દેવાની.
લાવ્યું નહીં.
લે, હદ હે હવે.
અને હા ઊંઘો છે. હા, ઊંઘો છે.
मजा आया।
આજ કોનો મેચ છે?
RCB versus GT.
પછી જીતી.
તારી કઈ ટીમ?
જીટી.
તારી કઈ ટીમ?
બેવ.
એમ નો ચાલે, એક એક ચૂઝ કર.
હવે
ખોટો આ આરસીબી હોય હવે સાચું.
જો આરસીબી અહીંયા રાખીને જીતી અહીંયા રાખી.
બેયમાં ઠેકડા ન મારવાનો, એકમાં જ મારવાનો.
બેવમાં
આ ઈ બોલ્યો તો પેલા નંબર આરસીબી એટલે
કેરમની કુકડી ખોળે.
એટલે કોણ જીતું અત્યારે? કોણ ગયું? કોણ?
આમાં હતી ને આમાં.
કોહલી વયો ગયો.
કોહલી ગયો, આઉટ થઈ ગયો હે?
પૂરું 3 જ રનમાં ગયો.
એટલે એની ટીમ હારી જશે એમ કયો.
હારી જ જાય, કોહલી જાય એટલે પૂરું.
કઈ ટીમમાં છે એ?
RCB.
RCB.
RCB versus GT.
લે,
જીટી એટલે ગુજરાત.
પરી આરસીબી.
એટલે જીટી જીતશે ને?
જીતે જીતે ને જીતે, જી જી આવે એટલે જીતે.
એવું?
જી ટી અને જીતે.
અચ્છા, એવું.
એવું કે મારી
એમાં કોણ કેપ્ટન છે?
શુભમન ગિલ, પ્રિન્સ, એના બધા પ્રિન્સ કે.
મારી ઉપર
હા, સાચું સાચું, ગિલ ગિલ.
આરસીબી ના ખબર.
હાલે તો હવે વિરાટ કોહલી ગયો, બરાબર? એટલે એની ટીમ હારશે એમ તું કેસ. તું શું કેસ?
જીતશે.
જીતશે આપણે એ.
ગુજરાત જીતશે?
આરસીબી જીતશે.
આરસીબી જીતશે.
નો જીતે.
આ ના પાડે જો.
જોઈ લે.
પણ હું મારા મગજથી કહું, આરસીબી જીતશે.
જોઈ લે.
મગજ નહીં, હું મારા દિલથી કહું છું, આરસીબી જીતશે. એ જે થાય એ તમને પછી બીજા બીજા પાર્ટમાં કહીશું કોણ જીતશે.
અમે બે.
બે શું હું?
ઈ તમે બે હારવાના જ છો. ઈ ભાઈ બેન એવા માસ્ટર હે.
જોઈ લે.
ઉપર કોઈ એક જ થાય તો જીતે.
તન ક્યાં હામે હામે વાળા ટીમ નો હોય?
ટીમ રાખી.
ટીમ એવું ન હોય?
એમાં કાળી દોરી રાખવી. ઓય, કાળી દોરી રાખવી.
ના ના ના, કાળી.
તો કયું રમો છો તમે?
આ તો ગોળી તમારે કાઢો ના, એવું નહીં, પહેલા જે કાઢે એના ઉપર આધાર. કેટલી બબે.
ના ના, બધી કાઢવાની, જેના પૈસા જાજા હોય જીતે.
એવું નથી.
તો ટીમમાં આપણે બે, ઈ બે.
હા, ટીમ ટીમ નહીં એમ.
આવી. ના, ચાલશે, કેમ કે મામા એ હોશિયાર પણ આ એટલું નથી.
તો તાર મમ્મીને આવડે જ છે ઈ.
બસ, હું બેઠો એટલે કશું નથી થતું હવે.
હારી જાય ને તો જીલ રોવા માંડે હો.
ટાઈગર.
રોવાનું નહીં, હારે કે રોવાનું.
જીલ હારી જાય ને તો જીલ રોવા માંડે.
ગમે એક વ્યક્તિ એક સાઈડ જ જીતે, નહીં તો
જાડું નો લેવાય, જાડું નો લેવાય.
ચાલે ખાવું ના.
ભરવી પડશે આવે.
એક કુકી ભરવાની પછી.
કુકી.
ફાયદા એ જે તમે
કુકરી.
ઇંગ્લિશમાં કુકી કે.
કુકી.
આ લીખા કેમ નથી? હા, હમણાં જો માસ્ટર.
બહુ ટાઈમે બેઠા હોય ને પછી એકાદી નીકળે ને પછી
અમે તો દરરોજ રમતા મજા.
તો કઈ ના કહેતા હતા.
હાલે હાલે, રમત એને જ કે.
હવે ખાલી આ છે ને કાઢી બહાર.
તમારી ટીમ હે?
હા.
કલ્પ નહીં.
એ બેયની ટીમ.
આને લઈ લે.
હવે સેટ થયું, હવે સીધી જાય પણ મામા પપ્પા.
મારે
આજે આપણે બનાવવાનું છે તરબૂચનું જ્યુસ. આ કેવું છે ખબર નથી, આપણે પહેલા આની ટ્રાય કરીએ.
કેમ કે અંદર કેવું નીકળે ને ખબર નથી. વાવ, યલો! આ તો નવી છે. અને બેનો મિક્સ કલર કેવા થશે જ્યુસ છે. ચાલો ટ્રાય કરીએ આપણે. કેમ કે હવે તરબૂચ ખાઈને ને ધરાઈ રહ્યા છીએ, એટલે હવે તરબૂચ છે ને નથી ભાવતું, એટલે આપણે ખાસ એનો જ્યુસ બનાવી. એટલે છાલ કાઢી નાખશું. કલર કેવો છે, બી સાથે જ બનાવવાનો, ટેસ્ટી બનશે. યલો કલરનું તરબૂચ જોયું છે? અને પાઇનેપલ તરબૂચ કહેવાય. પાઇનેપલનો ટેસ્ટ આવ્યો આમાં. રેડ કલરના તરબૂચ આવતા, હવે આ યલો કલરના આવવા માંડ્યા. હવે આવતા વર્ષે ખબર નહીં કેવો કલર આવે. આવતા વર્ષે નવો કલર વળી આવશે.
કેસરી કલર.
કેસરી કલરનો તરબૂચ આવતા વખતે આવશે. આ વિજ્ઞાન અત્યારે ક્યાં પહોંચ્યું છે જોયું ને તમે? એમાં એવું છે, આ તરબૂચ છે ને થોડુંક મોરું લાગતું હતું, એટલે છે ને ખાવામાં ન મજા આવી, તો એનો ઉપયોગ આવી રીતે કરી દીધો. મેં ક્યારે બનાવ્યું નથી હો, આ પહેલી વાર બનાવું છું, એટલે જોઈએ હવે કેવું બને છે. પહેલી ટ્રાય છે આપણા માટે. આ બધા માટે બનાવવાનું છે, એટલે આખું મોટું વાસણ ભરીને બનાવી નાખી. મિક્સ કલર રેડ અને યલો મિક્સ. હવે આનો વારો. આ તો છે એકદમ ઠંડુ છે. આ છરીથી મજા આવે તરબૂચ કાપવાની.
પેલા લાગે તે.
ત્યારની વાત ત્યાર લાગે એવું હો, મને એકવાર તો લાગ્યું હતું. મજા આવે તરબૂચ સુધારવા બધું. આ બધા કટકા છે ને આમાં નાખી દઈશું હવે. હે ચલો, થોડા થોડા નાખી મિક્સ કલર, મીઠાથી સ્વાદ આવે. વાહ, મસ્ત બન્યું છે. બિયા હોય ને બધા નીકળી જાય, બધો કચરો નીકળી જાય એમાં. ચલો હવે આ બે કલરનો ટેસ્ટ કરશું અને પછી બંનેને મિક્સ કરી દઈશું. યલો છે અને રેડ છે, આમાં થોડુંક મિક્સ કર્યું છે, તો ટ્રાય કરી કેવો સ્વાદ છે. બે કલરમાં જોજો.
બે કલર કહેવાય જો, રેડ અને યલો. હવે ટેસ્ટ કરી કેનો સ્વાદ સારો છે ને કેનો કેવો છે. મીઠું એક નાખ્યું છે ને હવે આ છાશનો મસાલો એમાં નાખી. તો જંજીરા હોય ને તો એનો ટેસ્ટ મસ્ત આવે છે. તો જંજીરા નથી એટલે આ છાશનો મસાલો નાખી, એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. પી લઈ, તમારે પીવો હોય તો પીજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.